હું પંકજ લુહાર, અમદાવાદથી. કૃણાલભાઈ શાસ્ત્રી વિશે જ્યારે મને બોલવાની તક મળી ત્યારે મને ખરેખર એટલી ખુશી થઈ કે કોઈ સૂરજ પાસે દીવો ધરવાનો છે, પણ એ દીવો પણ હું કઈ રીતે ધરું? કૃણાલભાઈ શાસ્ત્રી એટલે નમ્રતાનું પ્રતીક. ક્યારેય એવું નથી લાગ્યું કે આટલા મોટા કથાકાર છે. અનેક કથાકારોને સાંભળ્યા છે, રમેશભાઈ ઓઝા જેવા અન્ય લોકોને સાંભળ્યા છે, મારા મામા ખુદ કથાકાર છે, પણ કૃણાલભાઈને સાંભળ્યા પછી કોઈને સાંભળવાની જરૂર ના પડે. અને જ્યારે ગાદીથી નીચે હોય ત્યારે અમારી સાથેનું વર્તન એવું કે અમને અમારા સગા ભાઈ લાગે. એ પોતે પ્રજ્ઞાચક્ષુ છે. બહુ નાનપણથી, એટલે કે જન્મથી એમણે આંખ ગુમાવી છે અને આંખ ગુમાવ્યાનું દુઃખ એમના માતા પિતાને અસહ્ય હોય એ સ્વાભાવિક છે. પણ એ માતા પિતા એટલે કે રાજુભાઈ અને રંજનબેને જે હિંમત દાખવી છે, પહેલી વાર કોઈના ઘરમાં પ્રથમ સંતાન જ્યારે દિવ્યાંગ જન્મે ત્યારે માતા પિતા પર શું ગુજરે એ એમને અને એમના જેવા અનેક જેના ઘરમાં દિવ્યાંગ બાળકો છે એમને જ ખબર હોય. રાજુભાઈએ અને રંજનબેને જે મહેનત કરી છે, કૃણાલભાઈ ચાલતા મોડું શીખ્યા, બોલતા મોડું શીખ્યા. ઈશ્વરની કૃપા હશે કે આટલું બધું બોલવાનું હતું એટલે શરૂઆતમાં એ બધું મોડું શીખ્યા, પણ જ્યારે આજે બોલે છે, આજે ચાલે છે, ત્યારે એમના માતા પિતાની છબી એમાં છલકે છે. કૃણાલભાઈની કથા અમે લોકોએ 18માં હું રિટાયર્ડ થઈ એટલે 19માં જેઠ મહિનામાં કરાવી હતી. એ પહેલાં મેં અનેક કથાઓ સાંભળી છે. કૃણાલભાઈના મુખેથી જે વાણી વહે એ ફક્ત પુસ્તક સામે હોય અને કોઈ પણ જાતના બ્રેલ કે કોઈ પણ વાંચન વિના એ કથા કરે. તમે દ્રષ્ટિવાન કથાકારોને જોયા હશે, એ લોકો પુસ્તકમાં નજર નાખી લે, કયો પ્રસંગ આવે છે જોઈ લે, પછી જ બોલી શકે, અથવા બોલે તો પણ એમાં શ્લોકોમાં કે ક્યાંય ફેરફાર કરે છે. જ્યારે કૃણાલભાઈ એક પણ ફેરફાર વિના અને કન્ટિન્યુ કોઈ પણ શ્લોક કે કોઈ શબ્દ પણ ના ચૂકાય એ રીતે બોલે ત્યારે એમ થાય કે ખરેખર ઈશ્વર એમના હૃદયમાં બિરાજમાન છે અને બોલી રહ્યો છે. બાકી એક દ્રષ્ટિહીન વ્યક્તિ માટે આ બધું અશક્ય છે, બહુ જ અઘરું છે. આપણી પૃથ્વી પરના કૃણાલભાઈ એટલે કે આપણે એને સુરદાસજી કહી શકીએ અને એમની સાથે કૃષ્ણ છે. એમના માતા પિતાને આપી એટલા ધન્યવાદ ઓછા છે.
એમણે ભાગવત વિદ્યાપીઠમાંથી શાસ્ત્રીજીની પદવી ગ્રહણ કરી, એ કંઈ સરળ કામ નથી. ભાગવત વિદ્યાપીઠમાં પણ નોર્મલ લોકો ભણતા હોય છે. દિવ્યાંગ વ્યક્તિ કથા કરવા માટે તૈયાર થાય, ગુરુજી કરાવવા માટે તૈયાર થાય, આ બધા કાર્યક્રમો ઈશ્વરની આભારી જ છે, નહીંતર આ બધું શક્ય નથી. કૃણાલભાઈની કથા મેં ભાગવત સાંભળી છે, રામાયણ સાંભળી છે, શિવ મહાપુરાણ સાંભળ્યું છે, દેવી ભાગવત સાંભળ્યું છે, મહાભારત સાંભળ્યું છે, અનેક કેસેટો, સીડીઓ દ્વારા પણ સાંભળેલું છે. એક સરખી વાણી અને એક સરખો પ્રવાહ, કોઈ પણ કથાનો અંશ બીજા કથામાં જતો ના રહે એની ગેરંટી હું આપું. ક્યારેય શિવકથાનું રામાયણમાં ના જાય, રામાયણનું દેવી ભાગવતમાં ના જાય. જે પ્રકરણમાં જે છે, જે શ્લોક છે એ જ આવે. આટલી વિદ્વતા, આટલું જ્ઞાન, દ્રષ્ટિ નહીં અને છતાંય સ્વભાવ સરળ અને નમ્ર છે. તો ઈશ્વરને કહું છું આ તબક્કે કે ઈશ્વર, કૃણાલભાઈની શક્તિઓને તું દિન પ્રતિદિન વધારો કરજે. એમની ભાગવત કથાઓ, એમની અન્ય કથાઓ અવિરતપણે ગંગાની જેમ વહેતી રહે અને અમને સૌને લાભ મળે. અમને જે લાભ મળ્યો છે એનો એક ઉદાહરણ મારે આપવું જ જોઈએ. કોવિડ સમયે અમે બ્લાઇન્ડ લોકો દેખતા તો ના જ જઈ શકીએ, પણ બ્લાઇન્ડ લોકો તો છૂટા પણ ચાલીને જઈ ના શકીએ. ત્યારે ઘરમાં બેસીને જે અમે કૃણાલભાઈની ગંગા વહેતી સાંભળી છે, જ્ઞાન મેળવ્યું છે અને એવા સમયમાં અમને માનસિક સધિયારો મળ્યો છે કે કોરોનાનો સમય અત્યારે સાંભળી લો, કાલે હઈશું કે નહીં હોઈએ, એવા એક કૃણાલભાઈ જ હતા જેમણે અવિરત ગંગા વહેવડાવી છે. તો આ તબક્કે હું અને મારો પરિવાર કૃણાલભાઈના ખૂબ આભારી છીએ. અમે મનથી એમને ગુરુ માનીએ છીએ અને ઈશ્વર એમને ખૂબ શક્તિ આપે અને આ જે એક તક મળી છે એના માટે હું કૃણાલભાઈ શાસ્ત્રી, એમના પરિવારનો અને જે બહેને આ તબક્કે અમને લાવો આપ્યો છે આ બોલવાનો, અમારા વાણીને પવિત્ર કરવાનો, એના માટે હું આપ સૌની ખરેખર ખૂબ આભારી છું અને ખૂબ પ્રાર્થના કરું છું કે કૃણાલભાઈને આ તબક્કે ઈશ્વર ચડતી કરે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.